કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું જયેશ ખુરાના, Naineshbhai B Patel Sahajanand Education આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બાર સાયન્સ ચેપ્ટર નંબર ચાર, આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંત, આ ચેપ્ટરની હવે આપણે રેગ્યુલર ચર્ચા કરશું અને અલગ અલગ ટોપિક ઉપર જે બાળકોને, વિદ્યાર્થીઓને આ ચેપ્ટર ખૂબ જ હાર્ડ, અઘરું લાગે છે અને નીટ, બોર્ડ, ગુજકેટમાં પણ આ ચેપ્ટરોમાંથી ઘણા બધા સારા માર્ક્સનું પૂછાય છે, તો આપણે હવે રેગ્યુલર આના વીડિયો બનાવીશું અને તમારા સુધી એને પહોંચાડીશું. જેમ બને એમ તમને બધાને જ ખૂબ સરળતાથી આ ચેપ્ટર સમજાય, થિયરી, એમસીક્યુ, એવો આપણે પ્રયાસ કરશું. તો આજે આપણે ફર્સ્ટ લેક્ચરમાં, પ્રથમ લેક્ચરમાં આપણે જોયું છે આ ચેપ્ટર નંબર ચારમાં જે અગત્યના વર્ડ્સ છે, શબ્દો છે, એને આપણે ડિટેલમાં શાંતિથી એને સમજવું છે. જો એ વર્ડ્સ, શબ્દો તમને સમજાઈ ગયા તો તમને આ આખું ચેપ્ટર સમજવા માટે ખૂબ જ ફાયદો કરશે. ઓકે, તો આજે આપણે પ્રથમ એ શબ્દોને સમજીશું. એમાં પહેલો પ્રથમ શબ્દ છે લક્ષણ, કેરેક્ટર. કોને કહેવાય? ચેપ્ટર અનુલક્ષી આ શબ્દ આપણે કેરેક્ટર વારે ઘડીએ ઘણી બધી જગ્યાનો યુઝ આપણી લાઈફમાં કરીએ છીએ, પણ આ ચેપ્ટરના અનુસંધાનમાં લક્ષણ એટલે શું, કેરેક્ટર એટલે શું? તો મનુષ્યની વાત કરીએ તો મનુષ્યની આખી વસ્તીમાં ચામડીના રંગ, તો તમને આની અંદર ઘણા બધા આપણી માનવ વસ્તીમાં ઘણા બધા અલગ અલગ પ્રકારના રંગવાળા, ચામડીના રંગવાળા મનુષ્યો થશે. કોઈ એકદમ વ્હાઈટ હશે, કોઈ એકદમ બ્લેક હશે, તો અને કોઈ ડાર્ક, ધીરે ધીરે ડાર્ક ઓછો થતો જશે, કાં તો ધીરે ધીરે વ્હાઈટ વધતો જતો હશે. તો ઘણા બધા એના રંગવાળા આપણને મળશે. તો એ ચામડીનો રંગ એક કેરેક્ટર છે, લક્ષણ છે. એવી રીતે આપણા આ કાનની જગ્યા આ કેરેક્ટર છે. આપણી આંખની જે કીકી છે એનો રંગ એક કેરેક્ટર છે, એક લક્ષણ છે. એવી જ રીતે વનસ્પતિમાં બીજનો આકાર, બીજનો રંગ, પ્રકાંડની કે વનસ્પતિની લંબાઈ, ઊંચાઈ, પુષ્પનો રંગ, પુષ્પનું સ્થાન, આ બધા લક્ષણ છે. અર્થાત શોર્ટમાં કહીએ તો લક્ષણ, કેરેક્ટર એટલે કે સજીવની લાક્ષણિકતા. ઓકે, હવે આ જે લક્ષણ છે એ લક્ષણને જો તમારે અભિવ્યક્ત કરવું હોય, એ લક્ષણને તમારે રજૂ કરવું હોય, તો એ લક્ષણને તમે રજૂ કઈ રીતે કરી શકો? તો એ રજૂ કરવા માટેનો શબ્દ છે અભિવ્યક્તિ.
જેને ઇંગ્લિશમાં કહે છે ટ્રેડ, અભિવ્યક્તિ. કોઈ પણ લક્ષણને રજૂ કરવાની પ્રક્રિયા, શબ્દ જે ઘણું હોય એને કહેવાય અભિવ્યક્તિ. લક્ષણ રજૂ કરવું. જેમ કે મેં હવે અગાઉ તમને કીધું એ કે માનવ વસ્તીમાં ચામડીના રંગના એક લક્ષણ છે, પણ એ રંગમાં આખી વસ્તીમાં ઘણા બધા પ્રકારના રંગવાળા મનુષ્યો છે. ખૂબ વ્હાઈટ, એકદમ બ્લેક, ગૌવર્ણ વગેરે. તો આ અભિવ્યક્તિ થાય. એવી જ રીતે આ કાનનું કાનનું સ્થાન આ લક્ષણ છે, પણ એ સ્થાન ક્યાં છે? તો આપણે આ અહીંયા આગળ જ જોવા મળે, બીજે ક્યાં જોવા ન મળે. તો આ એની અભિવ્યક્તિ થઈ. આપણા આંખની કીકીનો રંગ એકદમ બ્લેક હોય, બ્રાઉન હોય, આછો બ્લેક હોય, આછો બ્રાઉન હોય, તો આ એની અભિવ્યક્તિ થઈ, આ એનો ટ્રેડ થયો. એવું વનસ્પતિમાં પ્રકાંડની ઊંચાઈ, ઊંચું નીચું. મનુષ્યમાં પણ, માનવ વસ્તીમાં પણ ઊંચાઈ, માનવની ઊંચાઈ હાઇટ એક લક્ષણ થયું, પણ હવે એ હાઇટમાં ઘણા બધા અભિવ્યક્તિ તમને જોવા મળે, ટ્રેડ જોવા મળે. કોઈક છ ફૂટનો હોય, કોઈક સાડા પાંચ ફૂટનું હોય, કોઈક પાંચ ફૂટનું હોય, કોઈક પાંચ પોઈન્ટ છ ફૂટના હોય, તો ઘણી બધી જોવા મળે. અર્થાત લક્ષણને રજૂ કરવું એને કહેવાય અભિવ્યક્તિ. હવે એ અભિવ્યક્તિ જે છે બેટા, એ એક પણ હોઈ શકે, બે પણ હોઈ શકે અને બેથી વધુ પણ હોઈ શકે. જેમ મેં તમને જણાવ્યું કે કાનનું સ્થાન આ લક્ષણ થયું, પણ એ સ્થાન ફિક્સ છે, બધાને અહીં જ જોવા મળે. નાકનું સ્થાન આ લક્ષણ થયું, પણ આ એક જ જગ્યાએ જોવા મળે. તો આ એ અભિવ્યક્તિ એક જ થઈ. હવે વનસ્પતિની વાત કરીએ આપણે કે પ્રકાંડની લંબાઈ, તો વનસ્પતિમાં કાં તો વનસ્પતિની હાઇટ વધુ હોય કાં તો હાઇટ ઓછી હોય, તો એ અભિવ્યક્તિ બે જ રજૂ થઈ. અને આપણે માનવ વસ્તીની વાત કરી, કીકીના રંગની વાત કરી, ચામડીના રંગની વાત કરી, તો એમાં બે કરતાં વધારે રીતે પણ એ લક્ષણને અભિવ્યક્ત કરી શકાય. રાઈટ? ઓકે. હવે સેકન્ડ, આ જે લક્ષણ છે બેટા, એ લક્ષણ મનુષ્યમાં આવે કઈ રીતે? તો લક્ષણ માટે જવાબદાર છે જનીન, જેને આપણી ચોપડીમાં મેન્ડલભાઈએ સૌ પ્રથમ એને કારક શબ્દ આપ્યો હતો, જેને અત્યારે આપણે જનીન કહીએ છીએ. લક્ષણોનું પિતૃમાંથી સંતતિમાં જે વહન થાય એના માટે જવાબદાર કોણ? જનીન. બરાબર? આપણું ચેપ્ટરનું નામ છે આનુવંશિકતા. આનુવંશિકતા એટલે શું? તો પિતૃમાંથી સંતતિમાં લક્ષણોનું જે વહન થવું એ જ આનુવંશિકતા. અને એ વહન માટે, એ લક્ષણના વહન માટે અર્થાત આનુવંશિકતા માટે જવાબદાર કોણ છે? તો કે જનીન.
ક્લિયર? સેકન્ડ, હવે આ જે અભિવ્યક્તિ છે, ધારો કે આપણે ઉદાહરણ લઈએ કે બે માટે, બે માટે આપણે સમજીએ કે વનસ્પતિ લક્ષણ આપણે એક લઈએ, વનસ્પતિની ઊંચાઈ, વનસ્પતિની ઊંચાઈ અથવા પ્રકાંડની લંબાઈ, આ એક લક્ષણ થયું. આ શું થયું? લક્ષણ. હવે એની અભિવ્યક્તિની વાત કરીએ, એની અભિવ્યક્તિની વાત કરીએ તો એના બે લઈએ, વનસ્પતિની લંબાઈ કાં તો વનસ્પતિ ઊંચી હોય અથવા તો નીચી હોય, બે લઈએ, બેમાંથી એક. તો આ લક્ષણની અભિવ્યક્તિ થઈ બે, ઊંચી અને નીચી. તો આ જે ઊંચી અને નીચી છે તો એના માટે પણ કોઈ એક ચોક્કસ જનીન જવાબદાર હશે ને, રાઈટ? કોઈ પણ લક્ષણ છે, આ વનસ્પતિની ઊંચાઈ એ લક્ષણ છે, તો એના માટે જવાબદાર જનીન છે. હવે એ જનીન ની બે અભિવ્યક્તિ થઈ, એ લક્ષણની બે અભિવ્યક્તિ થઈ, ઊંચી અને નીચી. તો હવે એ ઊંચા લક્ષણ માટે અને નીચા લક્ષણને અભિવ્યક્ત કરવા માટે પણ કોઈ એક ચોક્કસ કારક જવાબદાર છે. એ જે કારક છે, એક જે કારક છે એને આપણે કહીએ છીએ જનીનનો પ્રકાર, અને આનું નામ છે એલેલ અથવા વૈકલ્પિક કારક. વૈકલ્પિક કારક આ કોણ? તો કે જનીનનો પ્રકાર, રાઈટ? હવે એ એલેલ, એ વૈકલ્પિક કારક, ધારો કે ઊંચા માટે કોણ? તો આપણે કહીએ ટોલ માટે કેપિટલ ટી અને નીચા માટે કોણ? તો કે સ્મોલ ટી. તો કેપિટલ ટી અને સ્મોલ ટી એકબીજાના શું થઈ ગયા? વૈકલ્પિક કારકો. શું થઈ ગયા? વૈકલ્પિક કારક. અર્થાત લક્ષણ માટે જવાબદાર કોણ? જનીન. લક્ષણને રજૂ કરવું હોય તો કોણ? અભિવ્યક્તિ. એ એક પણ હોય, બે પણ હોય અને બે થી વધુ પણ હોય. અભિવ્યક્તિ એક પણ હોય, બે પણ હોય અને બે થી વધુ પણ હોય. હવે એ અભિવ્યક્તિને રજૂ કરવું હોય, ધારો કે બે છે, ઊંચી અને નીચી, વનસ્પતિની હાઈટ, વનસ્પતિ ઊંચી પણ છે કાં તો નીચી છે, તો એના માટે જે જનીનનો પ્રકાર વપરાય છે એને એલેલ કહીએ છીએ, વૈકલ્પિક કારક કહીએ છીએ, જેને કેપિટલ ટી અને સ્મોલ ટી કહે છે. ઉદાહરણ સ્વરૂપે છે આ વૈકલ્પિક કારક થાય. આવું કોઈ પણ લક્ષણ માટે એની જે અભિવ્યક્તિને રજૂ કરવા માટે જે જનીન વપરાય એને આપણે શું બોલીએ છીએ? વૈકલ્પિક કારક. હવે તમને એક પહેલા એક વસ્તુ આપણે સમજીએ કે કોઈ પણ પિતૃ હોય, પિતૃ અર્થાત પેરેન્ટ્સ, માતા પિતા. પિતૃ જે છે, પિતૃ માતા પિતા, પેરેન્ટ્સ, કે જેમાંથી લક્ષણ સંતતિમાં અભિ આવે છે, બરાબર? તો પિતૃ જે છે, આ પિતૃ નર અને માદા લઈએ આપણે, આ એના જન્યુ છે, નરજન્યુ અને માદાજન્યુ. હવે એમાંથી શું પ્રાપ્ત થાય બેટા? તો કે લિંગી પ્રજનન થાય અને ફલન થાય એટલે શું બને? યુગ્મનજ બને, જેને આપણે જાયગોટ પણ કહીએ છીએ, રાઈટ? હવે ધારો કે નરની અંદર આ કેપિટલ ટી છે જન્યુમાં અને માદામાં સ્મોલ ટી છે, તો બંને ભેગા થઈને ફલન થઈને યુગ્મનજ બનશે તો કેપિટલ ટી સ્મોલ ટી બને. તો આ કેપિટલ ટી સ્મોલ ટી બને તો આને શું કહેવાય? આ ફલિતાંડને શું કહેવાય? આને આપણે શું કહીશું? વિષમયુગ્મી. અને જો જન્યુમાં કેપિટલ ટી, નરમાં કેપિટલ ટી અને માદામાં પણ કેપિટલ ટી હોય અને યુગ્મનજમાં એ બંને સાથે આવે, કાં તો આવું થઈ શકે, કાં તો સ્મોલ ટી સ્મોલ ટી હોય અને જન્યુમાંથી યુગ્મનજમાં આવે અને બંને સાથે આવે, તો આને કહેવાય છે સમયુગ્મી. અને શું કહેવાય? સમયુગ્મી. એટલે વિષમયુગ્મી અને સમયુગ્મી એમ બે પ્રકારે આ વૈકલ્પિક કારકો હોઈ શકે. અર્થાત સમયુગ્મીમાં કોણ આવી ગયું? સમયુગ્મી હોય તો capital T capital T, small T small T, અને જો વિષમયુગ્મી હોય તો capital T small T. Okay, હવે આગળ જઈએ. હવે જે આ વૈકલ્પિક કારકો છે, વૈકલ્પિક કારકો, હવે એના બે પ્રકાર પડે છે. આ વૈકલ્પિક કારક કાં તો પ્રભાવી હોય અને કાં તો પ્રચ્છન્ન હોય, કાં તો એ પ્રભાવી હોય અને કાં તો એ પ્રચ્છન્ન હોય. તો પ્રશ્ન થાય તમને, પ્રભાવી એટલે શું અને પ્રચ્છન્ન એટલે શું? તો કે જ્યારે જ્યારે આ વૈકલ્પિક કારકો વિષમયુગ્મીમાં હોય, વૈકલ્પિક કારકો ક્યારે હોય? વિષમયુગ્મી. સમયુગ્મી હશે તો તો એ જે પોતાનું લક્ષણ હશે એને જ અભિવ્યક્ત કરશે. જેમ કે આપણે વાત કરીએ એ પ્રમાણે કે ઊંચા લક્ષણ ઊંચા લક્ષણની અભિવ્યક્તિ માટે જનીન જવાબદાર છે કેપિટલ ટી અને નીચા માટે જવાબદાર છે સ્મોલ ટી. તો જો બંને કેપિટલ ટી સાથે સમયુગ્મીમાં હોય તો એ કયું લક્ષણ અભિવ્યક્ત કરશે? ઊંચા માટે. અને જો બંને સ્મોલ ટી સાથે હોય, સમયુગ્મી અવસ્થામાં હોય, તો એ કયું લક્ષણ વ્યક્ત કરશે? નીચા માટે. પણ જ્યારે વિષમયુગ્મીમાં હોય તો કયું લક્ષણ અભિવ્યક્ત થાય? તો જો કેપિટલ ટી એ સ્મોલ ટી ઉપર પ્રભાવી હશે તો એ કયું લક્ષણ વ્યક્ત થશે? ઊંચા માટેનું. એટલે કે કેપિટલ ટી એ સ્મોલ ટી ઉપર પ્રભાવિત થયો અને સ્મોલ ટી એ કેપિટલ ટી ઉપર પ્રચ્છન્ન થઈ ગયો. જે કારક પ્રચ્છન્ન હોય તે પ્રભાવી કારકની હાજરીમાં પોતાનું લક્ષણ અભિવ્યક્ત કરી શકે નહીં. અને બે વૈકલ્પિક કારક પૈકી જે કારકનું લક્ષણ અભિવ્યક્ત થાય છે એ કારકને પ્રભાવી કારક કહેવાય અને બીજા કારકને પ્રચ્છન્ન કારક કહેવાય. Okay, good. સ્વરૂપ પ્રકાર. જ્યારે આપણે કોઈ પણ લક્ષણને રજૂઆત કરીએ છીએ, એની અભિવ્યક્તિ બતાવીએ છીએ, તો એ અભિવ્યક્તિનો જે બાહ્ય દેખાવ છે, જેમ કે વાત કરી લક્ષણ પ્રકારની વનસ્પતિની ઊંચાઈ, હવે એની અભિવ્યક્તિ કઈ લીધી આપણે? ઊંચું અને નીચું. તો ઊંચો વનસ્પતિ ઊંચી છે, ઊંચો અને નીચો, તો આ એના સ્વરૂપ પ્રકાર થાય. ધારો કે બીજનો આકાર એ લક્ષણ થયું. હવે એનો સ્વરૂપ પ્રકાર કયો દેખાય છે આપણને બાહ્યમાંથી? તો કે ગોળ અને ખરબચડો, તો એનો સ્વરૂપ પ્રકાર થાય. અને બીજો પ્રકાર આવે છે જનીન પ્રકાર. તો જનીન પ્રકાર એટલે શું? તો જે આપણે બતાવ્યું આ કે ઊંચા માટે કેપિટલ ટી કેપિટલ ટી છે. આવું અંગ્રેજી મૂળાક્ષરમાં રજૂ કરવામાં આવે કે સ્મોલ ટી સ્મોલ ટી છે કે કેપિટલ ટી સ્મોલ ટી છે, તો આ એનો જનીન પ્રકાર થાય. ઓકે, તો આટલા શબ્દો બેટા તમને એકદમ ક્લિયરલી સમજવા પડશે. ફરી એકવાર જો, લક્ષણ, લક્ષણ એટલે કે કેરેક્ટર, એને રજૂ કરવા માટે, એના વહન માટે જવાબદાર છે જનીન. લક્ષણ અભિવ્યક્તિ દ્વારા રજૂઆત થાય છે, એ એક હોય, બે હોય અથવા બે થી વધુ પણ હોય. વળી આ અભિવ્યક્તિ જે છે એ અભિવ્યક્તિને રજૂ કરવા માટે જવાબદાર કોણ છે? વૈકલ્પિક કારક. જેમ લક્ષણ જનીનથી થાય છે અને જનીનનો પ્રકાર કોણ છે? વૈકલ્પિક કારક. હવે એ વૈકલ્પિક કારકો કાં તો સમયુગ્મી સ્થિતિમાં હોય કાં તો વિષમયુગ્મી સ્થિતિમાં. એ ક્યારે બને? જાયગોટ બને ત્યારે. અને વૈકલ્પિક કારકોમાં જો વિષમયુગ્મી હોય તો કાં તો એ પ્રભાવી હોય કાં તો એ પ્રચ્છન્ન હોય. પ્રભાવી એટલે શું? બે વૈકલ્પિક કારકોમાં જેને જેનું લક્ષણ અભિવ્યક્ત થાય છે એ પ્રભાવી અને જેનું લક્ષણ અભિવ્યક્ત થતું નથી એ પ્રચ્છન્ન. તો આટલા શબ્દો વિદ્યાર્થી મિત્રો તમને ક્લિયર સમજવા પડશે અને તમારે આને યાદ રાખવા પડશે. તો હવે જે આપણે અલગ અલગ ટોપિકની આ ચર્ચા કરશું તો તમને સરળતાથી સમજાશે. તો આશા રાખું છું તમને આ બધા જ શબ્દો ખૂબ સારી રીતે સમજાઈ ગયા હશે. ઓકે, આવજો, જય સ્વામિનારાયણ.